ભારતનું મોટા મોટું apmc અમારું છે.
હા.
અમારા apmc ખેડૂત માટે બનેલું છે.
હમ.
આ માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતનો એક રૂપિયો ન કપાય એની અમારી સીધી લીટીની જવાબદારી છે, કારણ કે અમે ખેડૂતના પ્રતિનિધિ તરીકે બેઠા છે.
હમ.
વાંધો છે જ નહીં, એક ખેતરનો કપાસ છે. હજી હજી હું તમને કહું, અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં.
કપાસમાં કડદો થયા હોવાના આરોપ સાથે વિડીયો જે છે તે વાયરલ થયો હતો. સાથે જ અલ્પેશ ઢોલરિયાએ તમામ આરોપોને એ ફગાવ્યા છે, પાયા વિહોણા ગણાવ્યા છે. કોઈ કપાસમાં કડદો ન થયો હોવાની વાત ઢોલરિયાએ કરી છે. સમાચારોમાં આગળ વાત કડદાની કરીએ. આની પહેલા બોટાદથી આપણે જે સમાચારો અને જે દ્રશ્યો જોયા હતા, ત્યારબાદ ભાવનગરમાંથી એક વિડીયો સામે આવ્યો હતો કે કપાસની અંદર કડદો કરતા જોવા મળે છે. ત્યારે એક સોશિયલ મીડિયા પર ગોંડલ માર્કેટ યાર્ડનો એક વિડીયો જે છે તે વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને અત્યારે માહોલ જે છે તે ગરમ થયો છે. ગોંડલ એપીએમસીના વાયરલ વિડીયો મામલે આ સૌથી મોટા સમાચાર, કપાસમાં કડદો થયા હોવાના આરોપ સાથે વિડીયો જે છે તે વાયરલ થયો હતો. વિડીયો વાયરલ થતા apmc ચેરમેને મોટા ખુલાસા જે છે તે કર્યા છે. સાથે જ અલ્પેશ ઢોલરિયાએ તમામ આરોપોને એ ફગાવ્યા છે, પાયા વિહોણા ગણાવ્યા છે. તો સાથે જ વાત કરીએ તો ગોંડલ apmc આખા દેશની સૌથી મોટી apmc છે તેવી વાત અલ્પેશ ઢોલરિયાએ કરી છે. કોઈ કપાસમાં કડદો ન થયો હોવાની વાત ઢોલરિયાએ કરી છે. સાથે જ વાત કરવામાં આવે તો ખેડૂત માલ લઈને આવ્યો તેમાં થોડો ખરાબ માલ હોવાની વાત જે છે તે કરી રહ્યા છે. ઢોલરિયાએ સ્પષ્ટ જે છે વાત કહી છે, એ જ ખેડૂતને એક પણ રૂપિયો કાપ્યા વગર એ રૂપિયા જે છે તે મળ્યા હોવાની વાત મળી છે. આ બહારથી આવેલા લુખ્ખાઓનું ષડયંત્ર હોવાનો આરોપ અલ્પેશ ઢોલરિયાએ લગાવ્યો છે. તો ગોંડલ એપીએમસીના વાયરલ વિડીયો મામલે આ સૌથી મોટા સમાચાર કે જ્યાં Alpesh Dholariya કે જેમણે મૌન તોડીના વિડીયોને લઈને જવાબ આપ્યો છે, વિરોધીઓ ઉપર પણ એમણે જવાબ આપ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો બે દિવસથી સતત ગોંડલનો આ વિડીયો જે છે સ્ક્રીન પર આપને આ દેખાઈ રહ્યો હશે, એ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. જેમાં ખેડૂત જે છે તે રાડો પાડી રહ્યા છે અને કહી રહ્યા છે કે આ તમે જુઓ. સાથે જ જે યાર્ડના જે કર્મચારીઓ છે, જે લેવાવાળા છે, જે ચકાસવાવાળા છે તે સતત ને સતત એ કહી શકાય કે ભાઈ બોલાચાલી કરી રહ્યા છે, એ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સાથે ઉપર બેઠેલા એક વ્યક્તિએ આ વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો છે અને આ વિડીયો હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે અને કહેવાય રહ્યું છે કે શું ખરેખર ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ જે કપાસ છે તેની અંદર કડદો થાય છે. આ કડદો જે છે તેને લઈને ગુજરાતની અંદર રાજનીતિ પણ તેજ થઈ ગઈ છે. ત્યારે આ વિડીયો જુઓ કે જેની અંદર કે આ પ્રકારની એ ચર્ચા કરવામાં આવતી હતી, વાત થતી હતી, ખેડૂતો શું કહી રહ્યા હતા, જુઓ પેલા આ વિડીયો.
દબાઈ ગયેલો તો આમાં હું ફેર? આ કોઈ એમ ક્યાં પાણી સાઈડ થઈ ગયો ઓલો, આમાં હું ફેર છે આમાં કપામાં થઈ ગયો ઓલો. અત્યારે જદી ત્રણ વખત ત્રણ વખત તો મને ટ્રેક્ટર ભાઈ ફેરવી, મને ખબર નથી નક્કી કરતા હતા, એ નક્કી કરતા હતા. વાંધો છે જ નહીં, એક ખેતરનો કપાસ છે. હજી હજી હું તમને કહું, અને એને ન જોતી તો હું પાછો લઈ જાઉં તો પછી હું હવે આ પૈડું જોવાની છે. ત્રણ વખત તો મને ટ્રેક્ટર ફેરવ્યું.
કરજા કાન ઉપડ્યું હો ભાઈ, કરજા કાન, કરજા કાન.
આટલી ફારીમાંથી આવો એટલી
જોઈ આપણું લોસો કાઢતા નહીં, નકર મારે સળગાઈ દેવી ગાડી આખી.
હું પેલી અડધો તો ઉતરી ગયો.
હા, વાંધો નહીં, પાછો ભર દે તમતાર. આપણે ક્યાં ઉપાધિ છે કાંઈ હવે? આ તમે એને લઈ જાવ હોય એનો માલ છે.
એમને પથ્થર ખાંડે અહીંયા ઉતારવા ટાણે એટલે એમ વાત છે. આ ભીની થઈ જાય બાપા, આ ઝાકરની આ ભારી ઉપર ભારી લે ને પંદર મિનિટમાં આ ભારી આવી પંદર મિનિટ પછી ભારી એવી જ થઈ જાય બાપા તડકાની. પાડો જણા ઓમ વેસાઈ ગયો, વેચાણો એટલે એવું. તું હું સીધું લેજો હે એમની તું હું સીધું લેજો ના બોલાવું દે તું કર લે. હા તો ભલા પીડું ભલાઈ આઢીનું ધોધ હોતી દર વખતે બધાને
ભાઈ, તું તારા દલાલને બોલાવી લે ને યાર, તને એક વાર તો કીધું. તું અમારી હારે ધડકાઈમાં અમારે મજૂરી ગઈ હોય.
બોલાય તારા શેઠને બોલાઈને હમણાં શેઠને તારા બોલાય
ભાઈ, આપડા બધા આવશે, તું દલાલને બોલાવી લે, બીજી લાંબી હું કામ માથાકૂટ?
બોલાય તારા શેઠને જા, અમે નો નોખી કરી ગઈ ભારી લાવ પત્તર જતી ને ખેડૂની પત્તર જતી ને ઊભા સોતી
પણ ભલે ને, વાંધો નહીં તમ તારે. વાહ, તું દલાલને બોલાવી લે, હું બીજું કાંઈ નથી કેતો.
આ આવે દલાલ બોલે ભલા હું તો કે હમણાં બોલાઈ દો.
તો જે રીતે તમે આ વિડીયો જોયો, જેની અંદર જે ગંભીર આરોપો જે છે તે લગાડવામાં આવી રહ્યા છે, ત્યારે આ વાયરલ વિડીયો મામલે ન્યૂઝ રૂમે Alpesh Dholariya કે જે ગોંડલ માર્કેટ યાર્ડના ચેરમેન છે તેની સાથે વાત કરી ત્યારે તેમણે આરોપ જે છે તે પાયા વિહોણા ગણાવ્યા. Alpesh Dholariyaએ શું આરોપ લગાવ્યા, વિરોધીઓને શું જવાબ આપ્યો અને આ કડદાકાંડને લઈને જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને Alpesh Dholariyaએ શું કહ્યું, આવો સાંભળીએ.
બોટાદ બાદ ગોંડલ માર્કેટિંગ યાર્ડને લઈને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે કે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે. કરદા પ્રથાથી ખેડૂતોએ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પીડાઈ રહ્યો છે. આ વિડીયો છેલ્લા ચોવીસ કલાકથી સોશિયલ મીડિયામાં વાયરલ છે અને આ જ મામલે ગોંડલ એપીએમસીના ચેરમેન Alpesh Dholariya આપણી સાથે જોડાયા છે. સીધી જ વાત તેમની સાથે કરીશું. અલ્પેશભાઈ, બોટાદની અંદર કરદાનો આરોપ લાગ્યો, બોટાદમાં શું ઘટના બની એ સૌ કોઈ જોયું. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર પણ હવે કરદાનો આરોપ લાગ્યો છે અને આરોપ એ ડિરેક્ટરના પુત્ર પર માલ ખરીદીમાં ગેરરીતિનો લાગ્યો છે. સૌથી પહેલા તમારી પ્રતિક્રિયા.
પ્રદીપભાઈ, બે હજાર એકવીસ બાવીસ મેં આ સિસ્ટમ રદ કરી છે.
હમ હમ હમ
અને સિસ્ટમ કેવી રીતે રદ કરી?
હા હા
કડદો એટલે શું કે કોઈ વેપારી ખેડૂતને બોલે કે તમારો આ માલ નબળો છે, એટલે ખેડૂતને પૈસા કાપી દેવા પડે.
હા હમ હમ
અને ખેડૂત પૈસા કાપી દે કે છે બાપા કાપી દો, બસ બારસો રૂપિયામાં ગયો છે, અગિયારસો માં ઉતારી લ્યો, તો એ કડદો થયો ગણાય.
હમ હા
મેં બે હજાર એકવીસ બાવીસ પછી મારા માર્કેટિંગ યાર્ડમાં ત્યાં એક ઇન્સ્પેક્ટર રાખ્યા છે.
હમ
અત્યારે પ્રદીપભાઈ હું તમને એક વિડીયો મોકલીશ, ખેડૂતના નંબર અને નામ મોકલીશ.
હમ
એ ખેડૂતે ઇન્ટરવ્યુ આપ્યું છે કે મારો કપાસ એક બારી નબળી હતો એટલે રોક્યો, પણ માર્કેટિંગ યાર્ડના અધિકારીઓ આવી મારો એક રૂપિયો ઓછો થવા દીધો નથી અને મારો જી ભાવે હરરાજીમાં માલ ગયો તો ઈ જ ભાવે ઉતારી લીધો છે.
હમ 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 હમ
હવે માનો કે કોઈ નો આવે અને ઈ માલ માનો કે બસો રૂપિયા કાપીને ઉતરે તો માર્કેટિંગ યાર્ડ જવાબદાર ગણાય.
હમ
પણ એની જગ્યાએ ઈ ખેડૂતને જો નબળો માલ રોકે વેપારી, ઈ એનો પ્રશ્ન છે, પણ મારો ખેડૂતને આ ભાવ નો કપાય એ મારી જવાબદારી છે.
હમ હમ હમ
તો એક રૂપિયો કાપ્યા વગર ઈ ખેડૂતનો માલ ઉતરી ગયો. ઈ વેપારી ખેડૂતે રાજી થઈને મને મેસેજ ફોન પણ કર્યો, મને કે અલ્પેશભાઈ thank you, મારો માલ નબળો લાગતો હતો એટલે મને એને આ વાત કરી, પણ મને પૂરેપૂરા રૂપિયા મળી ગયા, મારો એક રૂપિયો ભાવ કપાણો નથી.
હમ હમ નથી. હા
હજી હું ગેરંટીથી કહું છું કે સૌથી ભારતનું મોટા મોટું apmc અમારું છે.
હા હા
અમારા apmc ખેડૂત માટે બનેલું છે.
હમ
આ માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતનો એક રૂપિયો ન કપાય એની અમારી સીધી લીટીની જવાબદારી છે, કારણ કે અમે ખેડૂતના પ્રતિનિધિ તરીકે બેઠા છે.
હમ હમ
અને આજ પણ તમે નામ નંબર અને ખેડૂતે સવારે વિડીયો બનાવ્યો છે કે વેપારીએ એમ કીધું હતું કે માલ નબળો છે, પણ એ ખેડૂતનો એક રૂપિયો કપાણો નથી, મારી જવાબદારી છે અને અમે પૂરી કરી છે.
હમ હમ તો અલ્પેશભાઈ, તો આપ એવું કહી રહ્યા છો આખી આ વાતની અંદર કે બોટાદ બાદ ગોંડલ apmc ને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અથવા તો ખોટા આરોપ ગોંડલ apmc ઉપર લગાવવામાં આવી રહ્યા છે?
પ્રદીપભાઈ, એક લુખા લોકો આવ્યા છે બહારથી.
હા હા
એ લુખા લોકોએ કોઈ પણ સંજોગોમાં ખેડૂતને ટાર્ગેટ કરી અને બદનામ કરવું છે.
હા હા
પણ તમને કહી દઉં, ગોંડલ માર્કેટિંગ યાર્ડ છે ને ભાઈ, ઈ અમારા માટે ખેડૂતો અહીંયા આવે છે, અમારા ભગવાન છે ને.
હા
ગોંડલ માર્કેટિંગ યાર્ડ અમારું મંદિર છે.
હા
અમારો ટાર્ગેટ છે કે આ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત હસતા હસતા માલ લઈને આવે અને ડબલ હસતા હસતા અહીંથી ઘરે જાય, ઈ અમારો ટાર્ગેટ છે.
હમ
ખેડૂત દુખી અમે દુખી થાય, એટલે મારા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ક્યારેય દુખી ન થાય ને એની જવાબદારી અમારી છે ભાઈ.
હમ અચ્છા અલ્પેશભાઈ, જે વિડીયો વાયરલ થયો હતો સોશિયલ મીડિયાની અંદર, એ વિડીયોની હકીકત શું હતી?
હા
એ ખેડૂત જે પોતાની વાત મૂકી રહ્યો હતો, સામે પક્ષે એવા આરોપ લાગી રહ્યા છે કે ડિરેક્ટરના પુત્ર હતા, એ એની ઉપર આખી આ ખરીદ ફરોખતનો આખો આરોપ લાગી રહ્યો છે. હકીકત શું છે? ડિરેક્ટરના પુત્ર હતા ખરા એમાં?
ભાઈ, માર્કેટિંગ યાર્ડમાં જે વેપારીની પેનલ હોય ને એના ડિરેક્ટરની, અમારા ડિરેક્ટરની એ દુકાન છે અને એને ત્યાં જે એના માણસો હોય એને એમ કીધું કે ભાઈ માલ નબળો છે, એટલે એક બારીમાં કપાસ કાળો લાગ્યો એને, એટલે એને એમ કીધું પણ જેવો માલ નબળો છે એવા એના ઓક્સ એના જે જેને માલ નબળો કીએ એટલે અમારા ઇન્સ્પેક્ટર ત્યાં હોય, એ ઉપર આવે અને ઇન્સ્પેક્ટર જોવે કે ભાઈ આ માલ ઉતાર લેવાનો છે, એક બારી ખેડૂતની નબળી છે, એટલો માલ તો નબળો હોય, માલ ઉતાર લ્યો ભાઈ.
હા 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 હમ હમ
બીજા કરદો કેવી રીતે થતો કે ઈ માલ ઉતારે નહીં અને ઈ ખેડૂતને બસો રૂપિયા ભાવ કપાય.
હમ
હવે જો ખેડૂતના બસો રૂપિયા ઓછા મળે તો ખેડૂત નુકસાનીમાં ગયો.
હમ
પણ ખેડૂત અમારો ભગવાન છે. અમે બે હજાર ને એકવીસ બાવીસમાં અહીંયા વ્યવસ્થા ઊભી કરી છે.
હમ
ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં એક પણ ખેડૂત હેરાન થાય નહીં, એ અમારી જવાબદારી છે ભાઈ.
હમ બિલકુલ. આભાર અલ્પેશભાઈ વાતચીત કરવા બદલ.